સરકારી આયુર્વેદ હોસ્પિટલ વડગામ ખાતે સુવર્ણપ્રાશન સંસ્કાર કેમ્પનું કરાશે આયોજન. સરકારી આયુર્વેદ હોસ્પિટલ વડગામ ખાતે પુષ્ય નક્ષત્રના શુભ પ્રસંગે સુવર્ણપ્રાશન સંસ્કાર કેમ્પનું આયોજન કરવામાં આવશે. આ કેમ્પ તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ શુક્રવારના રોજ સવારે નવ કલાકથી સાંજના પાંચ કલાક સુધી આયોજિત કરવામાં આવશે. આ કેમ્પમાં જન્મથી બાર વર્ષની ઉંમર સુધીના બાળકો માટે નિઃશુલ્ક સુવર્ણપ્રાશન ટીપા આપવામાં આવશે, જે બાળકોના શારીરિક તથા માનસિક વિકાસમાં ખૂબ જ ઉપયોગી થાય છે તથા હોમિયોપેથી કુપોષણ નિદાન સારવાર કેમ્પ પણ કરવામાં આવશે. સુવર્ણપ્રાશનના મુખ્ય ફાયદાઓ જેવા કે બુદ્ધિ, પાચન શક્તિ અને શક્તિમાં વધારો, આયુષ્ય, કલ્યાણ અને પુણ્યદાયક, શરીરની તાકાત અને કાંતિમાં વધારો, વર્ણ વર્ણને ઉજળો કરનાર તથા ગ્રહ બધા દૂર થાય છે, રોગ પ્રતિરોધક શક્તિ વધારો, છ માસથી બાળક સુધર બને છે, સાંભળેલું યાદ રાખવાની ક્ષમતા વધી જાય છે. જાહેર જનતાના સુવર્ણપ્રાશન સંસ્કાર કેમ્પનો નિઃશુલ્ક લાભ લેવા માટે સરકારી આયુર્વેદ હોસ્પિટલ વડગામ દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે. Mehboob Belim, the news of Gujarat, Banaskantha.